તો મિત્રો, આજનો વિડીયો લઈને આવ્યા છે microphone નો. ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં વિડીયો બનાવવા માટે બે વસ્તુની જરૂર ખાસ હોય છે, એક તો વિડીયોની ક્લિયરિટી અને વોઇસની ક્લિયરિટી. તો વિડીયો તો આપણે ગમે તેવા કેમેરામાં ઉતારી દઈએ, પણ વોઇસ વોઇસનું એડિટિંગ કરવાનું મહત્ત્વ વધારે હોય છે, વોઇસની ક્લિયરિટી વધારે મહત્ત્વ આપે છે. તો મિત્રો, આજે એટલા માટે અમે લઈને આવ્યા છે microphone, વાયરલેસ microphone છે. તો મિત્રો, અત્યાર સુધી અમે ફોનમાં જ વિડીયો ઉતારતા હતા અને અમારી ક્લિયરિટી સારી નથી આવતી, એટલા માટે અમે મંગાવ્યું છે microphone, એ વાયરલેસ. તો મિત્રો, આ microphone છે, આની કિંમત છે સોળસો છાસઠ રૂપિયા. તો વોઇસની ક્લિયરિટી ખૂબ જ મહત્ત્વની છે, એટલા માટે અમે microphone મંગાવ્યું છે. તો મિત્રો, અત્યારે જે વિડીયો ઉતાર્યું છે તે ફોનમાં જ ઉતારું છું અને microphone કનેક્ટ કરીને પણ તમને બતાવીશ અને એની વોઇસની ક્લિયરિટી કેવી આવે છે તે પણ તમને બતાવીશ. તો મિત્રો, ચાલો હવે આને અનબોક્સિંગ કરીને ચેક કરીને તમને બતાવું, microphone બી બતાવું અને હા, એને કનેક્ટ કરી બી તમને અવાજ કેવો આવે છે તે બતાવું. મિત્રો, આ અવાજ સાંભળી લેજો, આ ફોનમાં અવાજ છે અને હા, હવે સાંભળજો microphone નો. તો મિત્રો, અમે આ ફ્લિપકાર્ટ પરથી મંગાવ્યું છે, તો ચાલો હવે ખોલીને તમને બતાવું. આ છે microphone, વાયરલેસ microphone છે. તો મિત્રો, આમાં એક બોક્સ આવે છે અને હા, આમાં એક કેબલ છે જેને ચાર્જિંગ કરવા માટે કેબલ આવે છે. તો તમને ખોલીને બતાવી દઉં. જો મિત્રો, આમાં બે આવશે, બે માઇક આવશે, બે લગાવવાના આવશે, બે જણ વિડીયો ઉતારવા માટે આ બે માઇક આવશે. આ છે મોબાઈલની પિન, આ મોબાઈલમાં કનેક્ટ કરવાની રહેશે અને આ છે આપણું માઇક. તો મિત્રો, બે જણથી આ વિડીયો ઉતારશે. બે માઇક આવેલા છે, એક મોબાઈલની પિન આવેલી છે, આ છે બીજું માઇક. તો મિત્રો, આ છે આખી એની એસેમ્બલી. આ છે એક નાની પિન જે આપણે મોબાઈલમાં કનેક્ટ કરીને હેડફોન નાખીને બી બનાવી શકીએ છીએ. તો ચાલો હવે આને કનેક્ટ કરી ને એનો અવાજ તમને સંભળાવી દઉં. આ જે ફોનમાં કનેક્ટ કરવાના તે પિન છે અને બે માઇક છે, અહીંયાથી આપણે ચાર્જિંગ કરી શકીએ. મિત્રો, આ છે વાયરલેસ microphone અને હા, આમાં કયા ફીચર આવેલા છે જુઓ. આમાં છે ક્લિયર ટાઈમર અને એક બીજું છે હાઈલી સેન્સિટિવ, સાથે સાથે પ્લગ એન્ડ પ્લે. અને મિત્રો, લોંગ ડિસ્ટન્સ જુઓ, લોંગ ડિસ્ટન્સ એટલે વધારે ડિસ્ટન્સ આપણે દૂર કેમેરાથી દૂર રહીશું તો પણ અવાજ આપણો ક્લિયર આવશે. પ્રેસાઇઝ રેશિયો એનો પણ સારો છે. તો મિત્રો, આ microphone સારું છે અને કિંમત સોળસો ને છાસઠ રૂપિયા છે. તમારી વોઇસની ક્લિયરિટી સારી જોઈતી હોય તો આને જરૂર મંગાવી લેજો. તો ચાલો હવે આપણે આને કનેક્ટ કરીને એનો વોઇસ કેવો આવે છે તે બતાવું. તો મિત્રો, microphone કનેક્ટ થઈ ગયું છે અને હવે વોઇસની ક્લિયરિટી કેવી આવે છે તમને સંભળાય જ છે. તો વોઇસની ક્લિયરિટી સારી આવે એટલા માટે અમે microphone મંગાવ્યું છે અને કિંમત છે સોળસો ને છાસઠ રૂપિયા. તો તમે મંગાવો તો ફ્લિપકાર્ટમાં મંગાવી શકો અને હા, આની લિંક જોઈતી હોય તો મને કોમેન્ટમાં બતાવી શકો. તમે કોમેન્ટ જરૂર કરજો, જોઈતી હોય તો હું લિંક મોકલી આપીશ. અને હા, ચાલો હવે હવે થોડુંક વોઇસની ક્લિયરિટી કેવી આવે છે થોડુંક બતાવી દે વ્લોગમાં. તો ચાલો મિત્રો, વોઇસની ક્લિયરિટી વિડીયો ઉતારતા ઉતારતા કેવો આવે છે તો તમને બતાવી દઉં, થોડા સીન પણ બતાવી દઉં. તો ચાલો મિત્રો, આપણે પહેલા ધાબા પર જઈને બતાવું તમને બહારની ક્વોલિટી કેવી આવે છે વોઇસની ક્લિયરિટી.
મિત્રો, આ છે અમારું ટેરેસ અને હા, જો સામે ટ્રેન જાય છે, સરસ મજાની ટ્રેન જાય છે, જો માલગાડી. મિત્રો, આ કોલસાની ટ્રેન છે અને કોલસો ભરીને જાય છે અહીંયાથી. ટેરેસ પર આવતા આપણે ટ્રેનના દર્શન થયા, ટ્રેન આવી ગઈ બહાર. દિવસમાં બે કે ત્રણ જ વખત અહીંયા ટ્રેન આવે છે અને જે ધાબા પર આવે તરત જ અમને ટ્રેન જોવા મળી ગઈ. આ સામે તમને દેખાય છે ટ્રેન અને આ છે આપણું ટેરેસ. તો મિત્રો, વોઇસની આપણી ક્લિયરિટી કેવી છે કોમેન્ટમાં જરૂર બતાવજો અને હા, તમારે આપ મંગાવવું છે તો કોમેન્ટ કરો, હું તમને લિંક મોકલી આપીશ. તો ચાલો મિત્રો, આજના microphone માં આટલું જ. જો તમને વીડિયો ગમ્યો હોય તો મને લાઈક કરો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો. તો ચાલો, તમને બધાને જય માતાજી.